DNTV, a leading local news channel of Vadodara.
સંખેડા ગામમાં સુથાર સમાજ દ્વારા વિશ્વકર્મા જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી અંતર્ગત સવારે કેસર આરતી તેમજ 10:30 સુથાર ફળિયાથી લઈ સંખેડા ચોકડી સુધી વિશ્વકર્માની ડીજે સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ બપોરે 3 કલાકે 56 ભોગના દર્શન તેમજ સમાજ દ્વારા સુવર્ણ સિંહાસન અને સુવર્ણ તિલક અર્પણ કરાયા હતા. ત્યારબાદ સાંજે 5 કલાકે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું અને રાત્રે ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
ચાન્સ મળે ફોટા પાડવાનો, કરવાનો બી ચાન્સ મળે.
ઋષિ ખસલા તો ઋષિ આ બાજુ આવતો, તું આ બાજુ રે.
જય વિશ્વકર્મા. આજે અમે સંખેડાના નિવાસી ખૂબ પ્રસન્ન છીએ. આજ સવારથી અમારે ત્યાં સવારે પહેલાં કેસર સ્નાન કર્યું, ત્યાર પછી આરતી થઈ, ત્યાર પછી શોભાયાત્રા નીકળી અને અત્યારે સાંજે 4 વાગે 56 ભોગનું આયોજન હતું. 56 ભોગના દર્શન ખૂબ સરસ થયા. ત્યાર પછી રાતના મહાપ્રસાદી છે અને રાતના ડાયરાનું આયોજન છે. અમે ખૂબ ધન્ય છે કે અત્યારે અમારે ત્યાં સુવર્ણ સિંહાસનની થી દાદા બિરાજમાન થયા છે. અમે બહુ જ ખુશ છે, ખૂબ પ્રસન્ન છે. જય વિશ્વકર્મા. નીતા ખરાદી, નીતાબેન ખરાદી.
વિશ્વકર્મા પ્રભુની જય. સંખેડા સુથારવાડામાં શ્રી વિશ્વકર્મા મંદિર આગળ સવારે કેસર સ્નાન થયું. આજે વિશ્વકર્મા જયંતિ મહોત્સવ, મહાસુદ તેરસ, દાદાનો જન્મદિવસ, એમાં સવારે કેસર સ્નાન થયું સમાજના માણસો લઈને અને પછી શોભાયાત્રા દરેક ભાવિક ભક્તો, બહેનો અને ભાઈઓ અને નાના બાળકો સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી. ત્યારબાદ સોનાનું એટલે સુવર્ણ સિંહાસન જે સુથાર સમસ્ત સમાજ દ્વારા બનાવેલ, લોકોના તન મન ધનથી અર્પણ કરીને જે સોનાનું સુવર્ણ વિશ્વકર્મા દાદાને બેસાડવા માટે જે બનાવ્યું તેનું ઓપનિંગ કરવા માટે અમદાવાદના સોલાના શ્રી કરશન શંકર શાસ્ત્રીજીના પૌત્ર પરમ પૂજ્ય ભાગવત પ્રભુજીના હસ્તે વિશ્વકર્મા દાદાની આરતી તથા 56 ભોગનું આયોજન જે કરેલું તેનું એમના હાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારબાદ સાંજે આખી સમાજની મહાપ્રસાદી સાંજે સુથારની વાડીમાં રાખી છે દરેક, અને રાત્રે ભવ્ય વડોદરાના આવીને ડાયરો પણ ભવ્ય રાખેલ છે. એટલો આજે અમારા સમાજનો એટલો ઉત્સાહ જાગે છે અને સરસ પ્રવચન આમ મળ્યું અને લોકોને આશીર્વાદ મળ્યા, બહુ આનંદ થયો છે. બસ દાદાની કૃપા બહુ છે અમારી પર, સમાજનું બધું કલ્યાણ થશે. જય વિશ્વકર્મા. મારું નામ જગદીશ મિસ્ત્રી. મારા મંદિર જે બન્યું છે સમાજ દ્વારા એના આદ્ય સ્થાપક કાલિદાસ મિસ્ત્રીનો હું પુત્ર છું એમ.
વિશ્વકર્મા જયંતિ નિમિત્તે સવારે સૌથી પહેલાં ભગવાનનું કેસર સ્નાન કર્યું હતું અને ત્યાર પછી આરતીની પૂજા કરી હતી. ત્યાર પછી 56 ભોગના દર્શન માટે અમદાવાદ સોલાથી ભાગવત ઋષિ આવ્યા હતા અને સાંજે મહાપ્રસાદીનું આયોજન કરેલું છે અને મહાઆરતી, 56 ભોગ, નગર યાત્રા પણ નીકળી હતી. મારું નામ દિનેશભાઈ ખરાદી.